કરી છે, ભર્યું છે. આજે મારું નામાંકન મેં ભર્યું છે. પૂરી પાર્ટીના સહયોગ, સપોર્ટ રહ્યો છે. જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વાસ રાખ્યો છે, જરૂર અમે ખરા ઉતરીશું. આજે અમારી ભવ્ય રેલી પણ હતી, લોકોનો સાથ સહકાર પણ હતો, આશીર્વાદ પણ હતા અને અમે આ સીટ ખૂબ જંગી બહુમતીથી જીતાડીને આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબને આપીશું અને ત્રીજી વખત આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બને, વિકસિત ભારતનું સપનું જે છે એ સક્સેસ થાય, એ જ હું આજના દિવસે પ્રાર્થના કરીશ. ખૂબ ખૂબ આભાર.
મેડમ, અત્યાર સુધીના કેટલું સમર્થન મળ્યું?
અને અમારો પ્રચાર ચાલે છે, લોકોના વચ્ચે સંપર્કમાં અમે છીએ, લોકોની જે સમસ્યાઓ છે એમના માટે અમે ચર્ચા કરતા છે, લોકોનું જે રજૂઆત છે અમારી સામે મૂકતા છે. આગલા દિવસોમાં અમે એમને ધ્યાન રાખીને, જે પણ સમસ્યાઓ છે એમને ધ્યાનમાં રાખીને આગળના દિવસોમાં અમે અમારું કામ કરીશું.